તો hey guys, welcome back to my new vlog. તો I hope કે તમે બધા હેલ્ધી હશો ને ફાઇન હશો. તો હવે 2025 ચાલુ થઈ ગયું છે, 2025. તો બધાને હેપી ન્યૂ યર અને આ વર્ષમાં તમે બધા હેલ્ધી રહો, ટેક કેર અને એકદમ હસતા ખેલતા રહો. તમારા બધા માટે હું બ્લેસિંગ્સ, મારી દુઆ છે. તો આજે શું છે ખબર? 1 જાન્યુઆરી. તો 1 જાન્યુઆરી એટલે તમે બધા નોટ કરી લો, મારા મમ્મીનો બર્થડે છે. તો જો સવાર સવારમાં આપણે ઉઠીને ચાય નાસ્તો કરી લીધો ને જો અત્યારે હવે ખાલી રેડી થઈએ છીએ, બટ અમે ક્યાંક જઈએ છીએ જસ્ટ ફોર એન્જોય અને તમે આગળ કન્ટિન્યુ બનાવી રહો. તો અમે જો જઈએ છીએ, બધા રેડી થાય છે, હું નથી થયો, તમને ખબર, હું તો ખાલી નોર્મલ. આ મારો ફેવરેટ ટી શર્ટ, એટલે એકદમ સોફ્ટ, એકદમ પહેરવાની મજા આવે. મારી 2 કરોડની ટી શર્ટ. મારી મમ્મી કે હવે નાખી દે ને, કે મેં કીધું ના મમ્મી, હવે 2 કરોડની મારી ટી શર્ટ છે, કોઈ દી રહી નાખો. હાવ ફાટી ઓલી થઈ જાય, ફાટી નથી જરાય, પણ એટલી મસ્ત છે ને, એટલી મને એમ આ બધાને એવું સોફ્ટ હોય, કોર્નર હોય બધાયનું કે આ મસ્ત લાગે, આ મસ્ત, એટલે ઘડી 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 પહેરી તો આપણું મન ના ભરે, એટલે મસ્ત. તો હાલ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. આપણે હવે આ 2025ના ફર્સ્ટ ડે એન્જોય કરીને, એવું બધા કહે ને કે જે પહેલા દિવસે કે આપણે સમજો કે બાયધા તો આખા વરસ બાયધા, પહેલા દિવસે એન્જોય કરી તો આખા આખા વરસ એન્જોય કરશું. પહેલો દિવસ આપણે સારો બનાવવાનો અને આસપાસ પ્લસ મમ્મીનો બર્થડે છે, તો એકદમ એન્જોયથી ને એકદમ મસ્ત. તો અત્યારે અમે જઈએ છીએ બહાર, તો તમે કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ, જો હું રેડી થઈ ગયો છું અને મમ્મીને ઈ રેડી થઈ ગયા છે. તો અમે આવી ગયા છીએ અમારા મામાના ઘરે. તમે બધા, હું, મારા માસી, મારા મામા, મારા મમ્મીના ફૂઈ ને બધા અમે જવાના છીએ સાથે. બટ વોચ કન્ટિન્યુ તો તમને ખબર પડે કે અમે ક્યાં જવાના છીએ. તો જો રેડી થઈને બેસી ગયા છે. હું એકલો ઘરમાં, એ બધા ઘરમાં છે ને મેં કીધું ગરમીનો મારા ઘરમાં ને હું તો બહાર. તો ગાઈસ, જો અમે રેડી તો હું ક્યારનો થઈ ગયો તો, પણ તમે મમ્મી નતા બતાવ્યા કે મમ્મી રેડી થઈ ગયા હતા એમ. તો હાલો મમ્મીને બતાવી દો, રેડી થઈ ગયા. જો મમ્મી રિક્ષામાં બેઠા. મમ્મી આજે પહેર્યું છે, મેં આમને જબરદસ્તી પહેરાયું. આ શું કહેવાય મમ્મી આને?
જીન્સ.
જીન્સ અને શર્ટ. આ તડકો આવે મમ્મી આ બાજુ. અને ગોલું જો, ગોલું રેડી થઈ ગયો છે. તો રિક્ષામાં બેઠા બે, તો મેં કીધું હાલ ને vlog લઈ લો. હું કે મમ્મી, કેવું એક્સાઇટમેન્ટ? હજુ અત્યારે આપણે કોઈને કહેવાનું નથી કે આપણે ક્યાં જઈએ છીએ કા.
મેં જવી છું.
હા, કન્ટિન્યુ વોચ કરો. તો ગોલું, હાલો.
હાય હાય બોલું.
હાય લાલુ.
હાલો અમારે ફરવા ફરવા હાલો કે.
હાય કરો. આ છોકરો અહીંયા રે. હાય, તારું નામ શું? ક્રિશ. તારું?
રાજ.
અને જો અહીં કેવી મસ્તીની શાંતિથી ગાયું બેઠી. જો તો ગાઈસ, ઘર આગળ ગાયું બેઠી. હવાર હવારમાં ઉઠીને ગાય માતાના દર્શન કરવાના. અય નીનુ, નીનુ, હાય, ઇધર આ. આ ગાઈસ, એવો છોકરો છે ને મારા માસીનો કે એ ગુજરાતી હોવા છતાં હિન્દી બોલે. અહીંયા ઇધર આ, ઇધર આ. ઓર જો તો કેટલો મસ્તી ખોર. એ એક એક કદમ નહીં, એકદમ આજા દોડ ક્યા. એક और कदम. तेरा नाम क्या है? हैं?
ઇધર આ, તેરા નામ ક્યાં હે?
રાજ.
આનું નામ રાજ છે, મારા ભાઈનું તે, ને આનું નામ રાજ છે, એટલે બે રાજ રાજ. અને આજે એ બે મેચિંગ પહેર્યું છે અને હું ને રાજ એક મેચિંગ પહેરવાના હતા, બટ મને આ કલરની ટી શર્ટ સારી લાગી ને તો મેં આ કલરની પહેરી. એટલે તો ગાઈસ, આ છે મારા મામાનો છોકરો. અરે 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 અરે, મને નાના છોકરા બહુ ગમે.
શું? ઓ મા, બેટાને કોને માર્યો? કોને માર્યો બેટાને? કોને? ભાઈ, ભાઈએ માર્યો?
અરે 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 અરે, મારે ગોલ ડાઈ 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 ગોલું, મારે ડાઈ ગોલું.
ભાઈ મરે હે મરે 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 હે ભાઈ માર્યો, ભાઈ માર્યો.
કેમ આને કઈ કર્યું નથી તોય રોવા માંડ્યો, બોલ.
આ એ નવું લાગે ને એટલે
મારે અરે લે, મારો ગોલું ગોલું, આ આ હા હા હા. આનું નામ શું છે? ધ્રુમિલ. અરે અરે મામી.
એ આને લીધો એટલે.
તો ફાઇનલી ગાઈસ, જો અમે છે ને અહીંયા આવી ગયા છીએ. અહીંયા એટલે અમે ફાઇનલી દાંડી આવ્યા કા મમ્મા?
હા, દાંડી આવ્યા. જો બધું કેવું સરસ છે.
જે દાંડી આ બધું સરસ નથી, આપણે હજુ અંદર જવાનું છે.
હજી આગળ જવાનું છે આગળ.
આ તો તમને બધાને ઇન્ટ્રો આપી દીધો કે અમે દાંડી આવ્યા છીએ કા મમ્મી? હાલો હાલો, દાંડી આવ્યા છીએ.
હાલો હાલો.
અને એમ છુટ્ટી હતી ને મારી તે ને મારી મમ્મીની તે, અને આજે એમ ઈચ્છા હતી કે ન્યૂ યર છે તો આપણે દાંડી જઈએ કા મમ્મા?
હા, જો બોરા છે. મને બોરા તો
<laughs> મારી મમ્મી એ જ ગોતતા હતા કા મમ્મી? આ નાના નાના જો બોરા દેખાતા હશે તમને જો, પણ કાચા એને ધોવા પડશે હો મમ્મી.
મને બોર બહુ ભાવે. મને બોર બહુ ભાવે. ધોવાનું ના હોય, લૂહીને ખાઈ જવાના.
એવું હોય કે મોટી બોયડી નથી, પણ છે ને માર્કેટમાં એટલે ફ્રૂટવાળાની આ મમ્મી મોટા મોટા બોરા ને એવું બધું આવી ગયું.
મને ચણી બોર બહુ ભાવે.
ચણી બોર તો આપણે
આ જો આ કઈ શું છે?
આ બોરા જ છે જો.
આ બોર છે, આ સિંગ કંઈક છે જો ને,
નહીં, સિંગ નથી લેવી. હાલો આપણે એ કંઈક બીજું જ છે. હાલો તો આપણે હવે અંદર જઈને, હું તો બહુ એટલે બહુ એક્સાઇટેડ છું. અને હાલો મમ્મી, કેટલો ઠંડો ઠંડો મસ્ત પવન આવે કા, એકદમ ઠંડો ઠંડો મસ્ત.
મસ્ત પવન આવે જો.
દરિયા કાંઠે તો એવું થાય કે ઠંડો ઠંડો પવન આવે અને મસ્તીનો તડકો આવે ને ઠંડો ઠંડો પવન આવે. તો હાલો આપણે જઈને એન્જોય કરીને, એવો મસ્ત પવન. બધા ન્યૂ યર કરવા દાંડી જ આવ્યા છે. જો તો કેટલી ભીડ, હજુ માણસો આયાત કરે આયાત કરે. જો માણસો, મારી મમ્મી તો બધેથી એડવાન્સ હાલ્યા જ જાય હાલ્યા જ જાય. મારી મમ્મીને એટલો શોખ કે મમ્મી ફર્સ્ટ ટાઈમ આવ્યા છે દાંડી. અમે આટલો ટાઈમ નવસારીમાં રહેતા ને, પણ મમ્મી હજુ દાંડીમાં નથી આવ્યા. હું 3-4 વાર આવીને ગયો દાંડી.
મને બહુ ઈચ્છા હતી કે હું દાંડી ફરવા જાઉં, પણ મારી ઈચ્છા તો અત્યાર સુધી પૂરી નથી થઈ ને.
હા,
પણ આજે પહેલો દિવસ મારો ફર્સ્ટ જન્મદિવસ છે.
તો આજ 2025માં પહેલો દિવસ હવે તમારું. હા હા, તો 2025માં બધી તમારી ઈચ્છા પૂરી થાય મારી રીતે.
મારી આજે બધી ઈચ્છા મારી માતાજી મેલડીમાં એ પૂરી કરી છે.
હા, અને જો કેટલે
અને આવીને આવી ઈચ્છા બધાની હું તો કહું માતાજી પૂરી કરે, બધાની ઈચ્છા પૂરી કરે.
આપણે બધા આખા ઓડિયન્સ નહીં કરે કા મમ્મી? હા હા, અને કેટલું બહુ બહુ સરસ છે ગાઈસ નવસારીમાં દાંડી એરિયો બહુ મસ્ત કા મમ્મા?
ને જો અમે ફરવા આવ્યા છીએ, તમે બધી જગ્યા જોવો, બહુ સરસ છે. હા, મને બહુ ઈચ્છા હતી ફરવાની, પણ મારી આજે પહેલી વાર ઈચ્છા પૂરી થઈ.
આ ઓલું છે બુઢ્ઢીના બાલ હે ને આંટી?
આને શું કહેવાય?
બુદ્ધિ કે બાલ કહેવાય એને, કોટન કેન્ડી કહેવાય મમ્મી.
ના, બુદ્ધિના બાલ નહીં, કોટન કેન્ડી કેવાય. કેવી લાગે જો,
આ 20ના 50 ક્યાં કેસે દી આંટી? 50 કે દો.
પણ આ છે ને ગળું મારું ખરાબ છે.
અત્યારે છે ને ગળા ખરાબ થઈ જાય. હાલો, ચણી બોર છે મમ્મી,
ચણી બોર નથી, આ બીજા
મોટા બોરા છે. હાલો હાલો. તો ગાઈસ, કેટલા માણસો આમ જો તો ખરી, અંધારું આવે કેમ કે સનલાઇટ હામી પડે ને એટલે.
ઊંટ ઉપર બેહવાની.
મમ્મી તો એમ કે બોટમાં બેવાની એમ કે, તો મમ્મી બાય બાય કરે. વાવ ગાઈસ, કેટલું પબ્લિક ગાઈસ, કેટલું પબ્લિક, ઓ my God. હાલો, પણ આપણે એકદમ નજીકથી જોઈએ જઈને. જો મમ્મી શૂઝ પહેરીને આવ્યા છે, હું શૂઝ પહેરીને આવ્યો છું. તો મમ્મી પાણીમાં નથી ઉતરતા, કેમ કે જો એમને શૂઝ પલળી જાય તો ત્યાં પાણી આવ્યું છે. તો જો ગોલું તો ત્યાં પાણીમાં ઊભો. જો
મને પાણીમાં જવું બહુ ગમે, પણ ખારું ખારું લાગે,
અત્યારે પવનના લીધે તમને હરખું સંભળાશે નહીં, પણ પાણી ખારું છે ને એટલા માટે નહીં મજા આવે એને મમ્મી.
શરીરમાં ખંજવાળ આવે પાણીથી, એટલે મને અંદર જવું નથી ગમતું. એટલે
મને તો એટલું બધું શોખ છે નહીં નાખું મમ્મી.
શહેર જોવા, બધું પબ્લિક જોવો, કેટલું માણસો છે અહીંયા જો, બહુ મજા આવે એવું. પાણી આવ્યું, પાણી આવ્યું, પાણી આવ્યું.
પાણી આવ્યું. આ ગોલુ, હાય. જો ગોલુ તો અહીંયા ઊભો રહ્યો, કેમ કે ચપ્પલ પહેરીને આવ્યો છે.
આ જો અહીંયા
હું થયો? કપડા લીલા કરી નાખ્યા.
આ થોડુંક છે ને ઊંચું ચડાઈ દે આ બા, અહીંથી ઊંચું ચડાઈ દે.
ઊંચું ચડાઈ દે અંદર, તાર જવાનું ને એટલે.
હા,
મારા શૂઝ બગડી ગયા આમ જો મમ્મી, એવું તો થાય.
એ તો આપણે ચાલ્યા કરે, એવું તો હાલે હાલે, મજા આવે.
મને એટલો, હું બચપનમાં મેં નાનો હતો ત્યારે એ આવ્યું આવ્યું. ઓય, ચપ્પલ ક્યાં ગાંડા, પકડ પકડ પકડ. એ મારા બહુ પલળી ગયા. હું નાનો હતો ત્યારે કેવું મમ્મી ના.
નાનો હતો ને એટલે જો હું લઈને આવતી ને તો જો ઓલા છોકરા રે એવી રીતે તું પાણીમાં બેસી જતો હતો અને પછી
હા, ઓલા છોકરા, આ છોકરાની વાત કરે મારી મમ્મી.
જો પછી પાણીમાંથી તું હાન સુધી બહાર નીકળતો નતો.
ઈ છોકરા હાંજ સુધી એવો ઓલો કરતો ને તોય મારે
ઊંટ
ધ્યાન રાખજો, ધ્યાન રાખજો, ને તરી જશે પાછા.
ઊંટ જેવો કેવા જાય છે.
આપણે ઊંટમાં બેવી હો મમ્મી.
આ જો ઓલા વિદેશી.
તો મમ્મી, કેવું અમને તમારું ફીલ થાય? બર્થડે એકદમ મજા આવી?
બહુ મસ્ત, બહુ મસ્ત, બહુ ખુશ છું આજે.
હા,
મારો બર્થડે એમ કીધું મને સફળ થઈ ગયું.
બર્થડે સરપ્રાઈઝ સારી ને. મમ્મીને નથી ખબર કે અમે મમ્મીને અહીં લઈ જવાના, તો મમ્મી એકદમ રાજી થઈ ગયા. મમ્મી પણ ફર્સ્ટ ટાઈમ આવ્યા હો દાંડી, આટલા ટાઈમ નવસારીમાં હતા ને.
પહેલી વાર, પહેલી વાર.
હા,
જો ગાઈસ, તમે જોઈ શકો છો ભાઈ, મમ્મી પાણીમાં કંઈક રમે છે, મતલબ બનાવે છે. વાવ, બહુ મસ્ત ડ્રો કર્યું ને મમ્મી, બહુ મસ્ત છે ને આ તો ડ્રો કર્યું તમે. વાવ વાવ, વાવ.
ગાઈઝ, મેં છે ને મમ્મી માટે કંઈક લખ્યું છે, તો હાલો આપણે મમ્મીને બતાવી. કુકી, મમ્મીને આંખમાં પટ્ટી માર દે કુકી, પેલા પેલા હાલો. તો ગાઈઝ, જો મમ્મી માટે કંઈક લખ્યું છે, તો શું લખ્યું છે મમ્મી? આ બસ બસ, ઉભા રહો. જો, તો શું લખ્યું છે? Happy birthday mummy. બતાયો ગાંડા.
ઓ બાપ રે, ઓ બાપ રે,
મમ્મીના રિએક્શન જો.
આ જો અહીંથી લઈને જો.
Happy birthday mummy.
Thank you, બહુ બધું thank you, બહુ thank you, બહુ thank you,
આપણે બધા સબસ્ક્રાઈબરને એડવાન્સમાં thank you કહી દો, કેમ કે બધાની વિશિસ આવવાની છે આપણને. આ vlog જ્યારે અપલોડ થાય ને તો આ બધાની વિશિસ આવશે કે હેપી બર્થડે આશાબેન એમ કરીને.
thank you તમને બધાને, બધાને મારા તરફથી thank you. નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર બધાને.
ના, જય શ્રી કૃષ્ણ અને બધા હેલ્ધી રહ્યો અને એકદમ ફિટ એન્ડ ફાઇન રહ્યો. કા મમ્મી?
અને બધાય આ ફરવા આવો.
હા, તો ये જાના સનમ, <laughs> પ્યાર હોતા હે દીવાના સનમ,
હાય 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 હાય. ઓ મમ્મી.
અબ યહાં સે કહાં જાએ હમ, તેરી બાહોં में મર જાએ હમ, તુજે દેખા તો ये જા. કેવો લાગ્યો મારો ગીત ગાઈસ? અને હું એકદમ એક્સાઇટ બહુ થઈ ગયો છું કે પાણી જોઈને ગાંડો થઈ ગયો ગાઈસ. ગાંડો દરિયો ને ગાંડો હું, એટલે એકદમ બેયનું કોમ્બિનેશન છે, એટલે બહુ મસ્ત.
ઓહો.
અને આ બાજુ જો કેટલું મસ્ત લાગે ગાઈસ. અત્યારે તડકાના કારણે તમને નહીં દેખાય, પણ એટલું મસ્ત ને એકદમ નેચરલી હવા આવે છે ને બહુ મસ્ત લાગે. તો let's enjoy. તો એક શાહરુખ ખાનની સ્ટાઇલમાં
ના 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 પ્યાર.
મેરી અંજલિ, આ સોરી, અંજલિ નથી.
ઓય, અંજલિ કોણ હે?
અરે, એ પિક્ચરમાં શાહરુખ ખાને કીધું હતું ને અંજલિ.
નહીં નહીં, અંજલિ કોણ છે?
અંજલિ કોઈ નથી.
જો ગાઈસ, મારો ભાઈ મારથી કંઈક છુપાવે છે, તમે જોઈ શકો છો.
ઓ ભાઈ, મમ્મીને કઈ કહેતો નહીં એવું.
નહીં, હમણાં આખી દુનિયામાં વાયરલ થઈ જશે.
હાલો હાલો હાલ. હવે ગાઈસ, હવે બહાર જવું પડશે, કેમ કે જો અત્યારે છે ને પાણીનું જે હાઈમેન્ટ છે ને બહુ એકદમ વધી ગઈ.
બહુ વધી ગયું છે જો ગાઈસ.
અને પાછું જો આ બધા જો એકદમ અંદર અંદર સુધી જઈ ગયા. તો હાલ આપણે ગોલું અંદર જતા રહી. તું એક પોઝ કરી દે તો કઈક હારો. આ બાજુ, આ બાજુ, આ બાજુ કરતો કરતો. તુજે દેખા તો ये જાના સનમ, માર દે તાલી. પ્યાર હોતા હે દીવાના સનમ, અબ યહાં સે કહાં જાએ હમ, તેરી બાહોં મેં મર જાએ હમ. તરંગ. તો હું ને મમ્મી ડિસાઈડ થયું ફાઇનલ કે હું ને મમ્મી બેસવાના છીએ. તો હાલ મમ્મી, બેસી જઈએ.
ચાલો
હાજી.
બે જણ પછી હજી ઓલ પાસ આવે ને ત્યાં સુધી બે
આવશે આવશે.
ચાલો પેલા.
હા, થોડોક દૂર જતો રહે તો હરખો આવે. નહીં.
તો ગાઈસ, હું મમ્મી એટલા થોડાક અત્યારે સીરી ઓલા બીવી છે ને, અત્યારે બીક લાગે અમને.
પહેલી વાર બેઠા છીએ પણ આમ મજા આવે છે.
હા, એટલા માટે નર્વસનેસ થોડીક છે એટલે. હાલો થોડા દૂર જા કુકી, દૂર જા કુકી, દૂર જા, દૂર જા કુકી, આમ આગળ
નૈતિક, આ બાજુ હામાંથી લે છે.
કુકી, આગળથી આગળથી આગળ. બસ કુકી, ચાલુ કર.
બાય.
હાલ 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 કુકી, આય આવતા રે.
આ બાજુ આવતર, પાછળથી આ બાજુ કુકી, આ બાજુ પાછળથી જલ્દી દોડ.
આ બાજુ
ઉપર હાલતા હાલતા પીઠ પકડ મોબાઈલ.
કુકી, આય આવી જા.
જો.
એ એક રીલ લઈ લે.
અરે અરે અરે.
ઓ સીટ સીટ સીટ. ઓ ઓ મમ્મી,
એ ભાઈ,
thank you. તો ગાઈસ, અમારી ઊંટની રાઈડ હતી ની પૂરી થઈ ગઈ. તો ભાઈ કહે કે મારું ઊંટ ઉપર નથી બેવું, તો એની આ ફરમાઈશ હતી કે ઘોડા પર બે. મમ્મી, તમે બેહી જાઓ મમ્મી,
આ બે જણા ના ચાલે.
બે જણા ના ચાલે.
બા,
હાય કુકી,
દોડો દોડો.
દોડાવ દોડાવ, હું નહીં દોડી શકું, ઈ દોડશે, ઘોડો દોડશે એટલું. કુકી, આજ મજા આવે? આજો ગાઈસ, આ બીજી બેલગાડી રાઈડ પૂરી થઈ ગઈ છે ને ગોલો ભાઈ ઉતરી જાઓ હવે. હાલો ઉભા ભૈયા ઉતારશે હવે. અમારી મમ્મી હારે વાતું કરે, મારી મમ્મી હારે વાતું કરે. મમ્મી
માર્યું એક મોઢું માર્યું હોય તો મારું મોઢું વાતું કરે.
ઉઠી જાય.
આમ જોવા હવે આમ તો મને બહુ બીક લાગતી હતી, પણ કાકાએ કીધું ને ખાલી એકવાર તમે બેહો, એકવાર ખાલી ટ્રાય કરો, બહુ મજા આવશે. બે
તો ગાઈસ, આ અમારી જેમ ઊંટ પર બેહવાથી બીતા છે, બીવે છે એ લોકો. મારી મમ્મી જઈને સમજાવે, જઈ આંટીને મનાઈ નાખી.
મને બહુ બીક લાગતી હતી, હું પહેલી વાર બેઠી પણ.
જો ગાઈસ, હવે વૈદિકભાઈ છે એકદમ ફૂલ થાકી ગયા છે અને હવે ઘરે જવાનું નામ દે છે.
હવે આપણે એન્જોય કરી લીધું. હવે આપણે શું છે, હવે આપણે કાંઈ હતા એન્જોય કરવા, ફરવા માટે, vlogging કરવા માટે, તો આપણે બધું હતું એ પૂરું થઈ ગયું. હવે આપણે ઘરે જઈએ. સવારના નથી આવ્યા, બપોરે આવ્યા હતા, પણ હવે સાંજ પડતા પડતા આપણે પહેલા ઘરે પહોંચવું એ સારું. કામ મમ્મી?
હા, સાંજ પડી ગઈ, હવે 5 વાગી ગયા જો.
5 વાગ્યા, હા 5 વાગ્યા છે. તો હવે આપણે ઘરે જઈશું, 6 વાગી જાય. દાંડી આગું છે થોડુંક નવસારીથી. તો મજા આવી. હવે જેમ જેમ, હા, અને જેમ સાંજ પડે છે ને એમ ઠંડી વધતી જાય છે, કેમ કે આ દરિયો કિનારો ને અત્યારે શિયાળો ચાલે છે.
20 કિલોમીટર.
કામ મમ્મા?
આ બધું કેવું સરસ લાગે અત્યારે, સાંજ પડે એમ બહુ સરસ બધું
કેવું મસ્ત છે.
હા, ઊંટ ઉપર બેઠા બહુ મજા આવી. મારું એક ડ્રીમ હતું ઊંટ ઉપર બેહવું, અને પણ મને બીક લાગતી હતી કે ઊંટ ગામડે અમારે બહુ આવતા ઊંટના, પણ અમે કોઈ દી ટ્રાય નથી કર્યું.
પણ મારું બી ડ્રીમ હતું બાબા ઘોડા પર બેહવાનું.
હા, તો જો ભાઈ, આપણે જે બધાને એમના એમના રીતે રહેવા દેવી ને, આપણે એમ કેવી કે તું આમ કર, બધાને કોકની ઈચ્છા મારવી ના મજા આવે. મેં તો કીધું હામુથી કુકીને, મેં કીધું ઘોડા પર તું બેસ. તું કે નહીં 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 નહીં, કે ઘોડા પર નથી બેસ. મેં કીધું બેસ ને યાર, મેં કીધું તો બેહાડી દીધો કુકી. તો જો આ ભૂખ લાગી છે, નાસ્તો કરીએ. અમે ઉતાવળ ઉતાવળમાં નાસ્તો ના લાવ્યા, નકર અમે બધું બહુ બધું રેડી કર્યું હતું, કામ એમ સેવ મમરાના ભેળ ને એવું બધું. તો હવે બેહીએ, કંઈક લાવીએ, પછી બેહીને અત્યારે બીચ ઉપર તો પહેલાં તો બેહીને એકદમ પિકનિક કરવાની જ મજા આવે, બેહીને આમ નાસ્તો કરવાની. તો હાલો આપણે બધું ફરી લીધું અને જો મમ્મીને ફેવરેટ સિંગ છે તો સિંગ લઈએ છે બાફેલી હળદરવાળી. ચણી બોર લઈ છે મમ્મી, કેમ કે ચણી બોર, ચણી બોર છે, પછી કચ્ચી કેરી, ઓલું હું મમ્મી આમળા, ઓલું
આમળા, આ કેરી છે જો,
આ કેરી છે, સૂકી કેરી, આ શેકેલી સિંગ, આ બાફેલી સિંગ, બધું મમ્મીનું ફેવરેટ જ છે.
મમ્મીને ભાવે એવું જ છે બધું.
સિંગોડા, આઈ લવ સિંગોડા. સિંગ લઈ લો અત્યારે ફિલહાલ, પછી આપણે સિંગોડા નેક્સ્ટ ટાઈમ આવશું ને આગલા સોમવારે રવિવારે, ત્યારે આપણે બધું. ઓકે, હાલો હવે આપણે હવે ઘરે જઈએ. ગાઈસ, મેં ઝોમેટોમાંથી મમ્મી માટે પેસ્ટ્રી મંગાવી છે કે આપણે આટલું બધું કર્યું તો હવે કેક નાનો એમ તો નાનકડો મંગાવી લીધો. મેં પેસ્ટ્રી મંગાવી કેમ કે કેક આવડું મોટું મંગાવી જ ને તો અમારે કોઈ ખાવાવાળું નહોતું, એટલે મેં નાની એવી પેસ્ટ્રી મંગાવી છે. તો મમ્મીના શું રિએક્શન છે ને આપણે જોઈએ જઈને. ઓકે, તો ગાઈસ જો તમને બધાને એક વાત કહું, અમારા ઘરમાં કોઈ સ્વીટ ખાવાવાળું વધારે છે ને, હું ખાઉં તો હું આખી આટલી બધી બે પેસ્ટ્રી થોડી ખાઈ જવાનું. એટલે જો બે પેસ્ટ્રી જ મંગાવી કા મમ્મા, અને મમ્મી એવા થાકી ગયા છે ને કે બર્થડે કરવાય નથી રહ્યા. <laughs> તો હાલો આપણે ફટાફટ કેક કરો કરો કટ, આનથી કટ કરો. હાલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear mamma, happy birthday to you. તો ગાઈસ, આપણે મમ્મીનો તો બર્થડે ફાઇનલી મનાવી લીધો, તો આજે બહુ એટલે બહુ થાકી ગયા છે. તો આજનો મારો વિડીયો અહીંયા જઈને કરું છું. તો બાય બાય, ગુડ નાઇટ અને ટેક કેર.